યા દેવી સર્વભૂતેષુ માતૃરૂપેણ સંસ્થિતા, નમસ્તસ્યૈ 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 નમો નમઃ. કચ્છ ન્યૂઝમાં Kutch Bhoomi News માધ્યમથી કચ્છની અંદર વસતા તમામ ભાવિકજનોને ચૈત્રીય નવરાત્રિ ઉત્સવ પ્રસંગે શ્રીપીઠ આશાપુરા માતાજી ટ્રસ્ટીગણ એવં સેવકગણના સર્વને જય માતાજી. અહીં શ્રીપીઠ આશાપુરા માતાજીનું પ્રાચીન મંદિર આવેલું છે. અત્યારે જે માતાજીનું મંદિર દેખાઈ રહ્યું છે એના વર્ષો અગાઉ એક યોગીજી ફરતા ફરતા કચ્છની અંદર પ્રવેશ કરે અને કચ્છની અંદર પ્રવેશ કરી અને વિચરણ કરતાં કરતાં જ્યારે નાના રતડિયા, જે માંડવીથી અંદાજિત સત્તરસો કિલોમીટરના અંતરે આવેલું ગામ છે, અને એ રતડિયા ગામના બાજુની અંદર જ ખારોળ નદી અને ખારોળ નદીના કિનારે એક સુંદર મજાનું નાનું એવું ડેરું, જેની અંદર સ્વયંભૂ પ્રગટેલા બાલ સ્વરૂપે શ્રી આશાપુરા માતાજી. અને એ વિચરણ કરતાં કરતાં પધારેલા જે યોગી એ આજે કચ્છ નહીં પરંતુ ભારતભરની અંદર જેમણે પોતાના હૃદયની અંદર સ્થાન જમાવ્યું છે એવા ગુરુવર્ય બ્રહ્મલીન શ્રી ગિરિજાદત્ત ગિરિજી મહારાજ. વર્ષો સુધી એણે પોતાની તપોભૂમિ બનાવી સાધના દ્વારા અને જંગલના સ્થાનની અંદર પવિત્રમય બનાવી અને જ્યાં કોઈ પણ માણસ આવતું નહોતું એવા સ્થાને લોકોનો પ્રવાહ આવવા માંડ્યો અને ધીરે ધીરે એ બાપુના ભજનના શક્તિના કારણે આ સ્થાન છે એ દિવ્ય બની ગયું. અને પછી તો ધીરે ધીરે એ નાના ડેરાની જીર્ણોદ્ધાર થવા લાગ્યો અને ઓગણીસો ને નવ્વાણુંની અંદર આ મંદિરની અંદર જે માતાજીની મંદિરની અંદર બેઠેલા આશાપુરા માતાજી સ્વયંભૂ, બાજુની અંદર મહાકાલી, મહાલક્ષ્મી અને સાથે સાથે શ્રીયંત્રની વિધિવત સ્થાપના કરવામાં આવી. સાથે સાથે વિશ્વેશ્વર મહાદેવની પણ પ્રતિષ્ઠા કરવામાં આવી. એમની સાથે ભારતની અંદર એક જ શ્રીપીઠ મંદિર નામ આપવામાં આવ્યું. એનું એનું કારણ કે દસે દસ મહાવિદ્યાઓને અહીં સ્થાપિત કરવામાં આવી અને સાથે સાથે દસે દસ દિગ્પાલ દેવતાઓને બ્રહ્મા, વિષ્ણુ, મહેશ અને સંન્યાસીઓના જે ગુરુ દત્તાત્રેય ભગવાન એમને પ્રતિષ્ઠિત કરવામાં આવ્યા, જેથી આ શક્તિધામનું નામ શ્રીપીઠ આશાપુરા માતાજી નામ આપવામાં આવ્યું. ગુરુવર્ય ગિરિજાદત્ત ગિરિજી મહારાજ વર્ષોથી અન્નનો ત્યાગ કરી ફક્ત કોફી અને જ્યુસ ઉપર જ પોતાનું જીવન નિર્વાહ ચલાવતા હતા અને એમની પોતાની શક્તિ અને આરાધના અને મા ભગવતી તારા દેવીની જે એમણે અનુષ્ઠાન કરેલું હતું એ અનુષ્ઠાનના શક્તિ બળે કહેવામાં આવે ને કે ભક્તિ કરે પાતાલ મેં પ્રગટ હોય આકાશ, ધાબી દૂબી ના રહે એ તો કસ્તુરી કી વાસ. એવી જ રીતે બાપુની આ ભજનની સુવાસ કચ્છની વિશ્વમાં તમામ જગ્યાએ પ્રસરવા માંડી અને દેશ વિદેશમાંથી લોકો અહીં આવવા માંડ્યા. પોતાના જે દુઃખો હોય એ માતાજીની સન્મુખ મૂકે અને બાપુ આશીર્વાદ આપે અને આશીર્વાદના તપો બળના કારણે લોકોના દુઃખો દૂર થવા માંડ્યા. આવી રીતે જ્યારે એકસો ને આઠ વર્ષ સુધી આયુષ્ય બાપુએ ભોગવી અને અંતકાળે જ્યારે સમય નજદીક આવ્યો ત્યારે Kutch Bhoomi News ચેનલના પરેશભાઈ જે અત્યારે આપણી સમક્ષ ઉપસ્થિત થયા છે, એ અગાઉ આશાપુરા ન્યૂઝ ચેનલની અંદર આવતા અને એમને બાપુએ એક વખત ઇન્ટરવ્યૂ આપ્યું અને જ્યારે કોરોના કાળ આવવાનો હતો તેથી પહેલાં બાપુએ કહ્યું કે કચ્છના લોકો, આપ સૌ ન્યૂઝ ચેનલના માધ્યમથી હું સંદેશો આપું છું કે ગાયોની સેવા કરજો અને ગાયોની સેવાના કારણે આપ સૌનું રક્ષણ થશે. એ આટલા વિચારશીલ હતા અને આવનારી જે પ્રકૃતિનો જે કોપ આવવાનો હતો એને જાણી અને કચ્છના લોકોને સંદેશો આપ્યો કે ગાયોની સેવા કરજો. એનામાંથી અને સમય આવ્યો અને સમય વ્યતીત થતા અને કોરોના કાળની અંદર એવો કષ્ટમય સમય આવ્યો છતાં પણ કચ્છના લોકોને મા ભગવતી જગદંબાની કૃપા થઈ અને હેમખેમ લોકો ઉગરી ગયા. સાથે સાથે એકસો આઠ વર્ષનું આયુષ્ય ભોગવી અને જ્યારે બરોબર વૈશાખ મહિનાની શુદ્ધ નવમી આવી અને જેને સીતા નવમી તરીકે વર્ણવવામાં આવે એવા સીતા નવમીના બ્રાહ્મ્ય મુહૂર્તની અંદર બાપુએ માતાજીના ધામ તરફ પ્રયાણ કર્યું અને અંતકાળે એમની વિધિવત સાધુઓ અને જેટલા પણ ભક્તો હતા, કારણ કે કોરોના કાળ હતો એટલે દરેક લોકોને આવી શકાય એવી પરિસ્થિતિ નથી, એટલે જેટલા લોકો ઉપસ્થિત હતા એ લોકોની ઉપસ્થિતિમાં બાપુને સમાધિ આપવામાં આવી. અને આજે એમના ભજનના કારણે વિચાર કરો કે એમના ભજનના કારણે હજી પણ લોકોનો પ્રવાહ સતત અહીંયા વહેતો રહે છે. અને જે માતાજી પાસે લોકો પ્રાર્થના મૂકે છે, બાપુના સમાધિ પાસે જે પ્રાર્થના મૂકે છે એ લોકોની મનોકામના પરિપૂર્ણ. અને જે માતાજી પાસે લોકો પ્રાર્થના મૂકે છે, બાપુના સમાધિ પાસે જે પ્રાર્થના મૂકે છે એ લોકોની મનોકામના પરિપૂર્ણ થાય છે. અને એ ભજનની તાકાતના કારણે આજે ચૈત્ર સુદ એકમના દિવસે જે ભારતની અંદર ચૈત્રીય નવા વર્ષની ઉજવણી થાય એ ઉજવણી કરવાને માટે બદ્રિકાશ્રમથી સંરક્ષણ, પ્રેરણા અને આશીર્વાદ આપવાને માટે પૂજ્ય શ્રીમદ જ્યોતિષ પીઠાધીશ્વર જગતગુરુ શંકરાચાર્ય શ્રી સ્વામી વાસુદેવાનંદ સરસ્વતીજી મહારાજ જ્યોતિર્મઠ બદ્રિકાશ્રમ હિમાલયથી અહીં પધારી અને દસ દિવસ સુધી ચૈત્રીય નવરાત્રિ ઉત્સવ અહીંયા ઉજવવાને માટે એમની પ્રેરણા થાય. આ માતાજીની પ્રેરણા અને બાપુના આશીર્વાદથી આવું આપણને કચ્છના લોકોને દસ દસ દિવસ સુધી શંકરાચાર્ય શંકરાચાર્યજી મહારાજના દર્શનનો લાભ મળી શકે. અને અહીં વૈદિક પરંપરાને અનુસાર ચૈત્રીય નવરાત્રિનું અનુષ્ઠાન કરવામાં આવે, શતચંડી યાગ કરવામાં આવે, ત્યારબાદ વૈશાખ મહિનાની અંદર પાટોત્સવનો પ્રસંગ આવે ત્યારે બાપુની જે નિર્વાણ તિથિ છે સીતા નવમી, તે દિવસે બાપુની સમાધિનું વિધિવત પૂજન આરાત્રિક કર્મ કરવામાં આવે. ત્યારબાદ એકાદશી, દ્વાદશી અને ત્રયોદશી, અગિયારસ, બારસ અને તેરસ આ મંદિરના પુનઃ પ્રાણ પ્રતિષ્ઠાનો પાટોત્સવ પ્રસંગ ઉજવવામાં આવે. અને સાથે સાથે ગયા વર્ષથી તો હાલમાં ગાદીપતિ શ્રી મહામંડલેશ્વર કલ્યાણાનંદ ગિરિજી મહારાજે વિચાર કર્યો કે આજુબાજુના ગામડાના ગરીબ વર્ગની પ્રજા છે તો એ ગરીબ વર્ગની પ્રજાને કેવી રીતે ઉપયોગી થવાય, એ લોકોને કેવી રીતે રાહત મળે એવો મનમાં વિચાર લાવી અને સમૂહ લગ્નનું આયોજન કર્યું. અને જે સમૂહ લગ્ન ગયા વર્ષે બાવન સમૂહ લગ્નની અંદર અને એનામાં કન્યા પક્ષને કહેવામાં આવ્યું કે તમારે ખાલી એક જોડી કપડાં કન્યાને પહેરાવીને અહીંયા લાવવાનું, બાકીનું તમામ દાયજો, પૂરેપૂરી ઘરવખરી, બધું ઘરનો સામાન અહીંયાથી સંસ્થા તરફથી બાપુના આશીર્વાદથી આપવામાં આવશે. અને એ જ રીતે આ વર્ષે પણ વૈશાખ સુદ તેરસના દિવસે તારીખ દસ પાંચ બે હજાર પચીસના પણ સમૂહ લગ્નનું આયોજન થયેલું છે અને જે પ્રમાણે સમિતિએ નક્કી કરેલું છે એ પ્રમાણે એ સમૂહ લગ્નની અંદર કન્યાઓને યથાશક્તિ બાપુ તરફથી દાયજો પણ આપવામાં આવશે. ત્યારબાદ આસો મહિનાની જે નવરાત્રિ આવે છે, જેને શારદીય નવરાત્રિ કહેવામાં આવે, એ શારદીય નવરાત્રિ પણ વૈદિક પરંપરાની અનુસાર માતાજીના જવારા રોપવામાં આવે, બાપુના હાથે ઘટનું સ્થાપન કરવામાં આવે અને દસ દિવસ સુધી સતચંડી યજ્ઞ થાય અને રાત્રિના ભાગની અંદર જ્વાલા દેવીનું પૂજન કરી અને આ આજુબાજુના તમામ ગામડાઓના લોકો અહીં માતાજીના રાસ રમવામાં આવે એવું આ પૌરાણિક શ્રીપીઠ આશાપુરા માતાજીનું ધામ. અને જેની અંદર કચ્છ નહીં, ગુજરાત, મહારાષ્ટ્ર, ભારતના તો તમામ વિસ્તારના લોકો સાથે સાથે બહારથી વિદેશના લોકો પણ અહીં માતાજીની માનતા માની અને માતાજીના દર્શનાર્થે આવે છે. મા ભગવતી જગદંબા સૌનું કલ્યાણ કરે એવી ભાવનાથી શ્રી કચ્છ ભૂમિ ન્યૂઝના માધ્યમથી આપ સૌને જય માતાજી. અસ્તુ. સર્વેત્ર સુખિનઃ સંતુ, સર્વે સંતુ નિરામય, સર્વે ભદ્રાણી પશ્યંતુ, મા કશ્ચિત દુઃખમાપ્નુયાત.
પરેશભાઈ, આપ માતાજીએ પધાર્યા, પહેલાં તો આપને ખૂબ ખૂબ અભિનંદન કે આપણે પોતાની ન્યૂઝ ચેનલ ચાલુ કરી. જ્યારે આપ પધારે છે ત્યારે આ નવરાત્રિ મહોત્સવ ચાલે છે, ચૈત્ર મહિનાના નવરાત્ર. આપણું સદભાગ્ય છે કે જોશી મઠના શંકરાચાર્ય મહારાજ વાસુદેવાનંદજી અહીંયા પધાર્યા છે અને મહારાજ શ્રી દસ દિવસ રહેવાના હતા, પણ અહીંયા આવ્યા પછી એમણે કહ્યું કે હમણાં સળંગ હું પંદર દિવસ રહીશ અને બનશે તો અમાસ સુધી અહીંયા રહીશ, એટલે મહિનો દિવસ આપણી પાસે રહેશે, કચ્છ ભૂમિને પવિત્ર કરશે. ગુરુ મહારાજની, પરમ ગુરુ મહારાજની કૃપા છે કે ગાદીપતિ ગુરુ મહારાજના શંકરાચાર્ય મહારાજજી સાથેના સંબંધો એમને અહીંયા ખેંચી લાવે છે. પરેશભાઈ, હું એમની વાત કરું આપણા આદ્ય ગુરુની, તો એમણે શું જાદુ કરી છે ખબર નથી, પણ જેમના ખભા ઉપર હાથ મૂકે એ ચાલવા લાગે. પહેલાં તો આ ગુરુ મહારાજની સમાધિ મંદિર બનાવ્યો, લોકફાળાથી આપણે સમાધિ મંદિર બનાવ્યો અને રૂડી રૂપાળી બાઉન્ડ્રી વોલ બનાવવા માટેનો બાવીસ લાખ રૂપિયાનો ખર્ચ કોઈ દાતાને કહ્યો, એટલે દાતાએ કહ્યું કે હું ખર્ચ કરી નાખું છું. એના પછી સામે આપ ભવન દેખશો ક્યારે આપ વીડિયો ત્યાં લઈ જશો તો એ ભવન બનાવવાનું લગભગ દોઢથી પોણા બે કરોડનું ખર્ચ આપણા મોટા બાપુના શિષ્ય અને આ બાપુના પણ શિષ્ય નાકરાણી પરિવાર, દેવસીભાઈ નાકરાણી રત્નાપરનાએ એના દીકરાઓને કહ્યું કે આ ભવન મારે બનાવવું છે, બાપુ બનાવી દઈએ અમે. એટલે એ ભવન બન્યા પછી સાયક્લોન આવ્યો અને સાયક્લોનમાં અંદરના ભવનના જે રૂમ હતા એ ઉડી ગયા. એ પ્રિતેશભાઈ નાકરાણી, નાકરાણી પરિવાર પરિવારનો દીકરો છે, એમણે બનાવી આપ્યો. અને એનું ઇનોગ્રેશન આ દશેરા એટલે માતાજીના હવનાષ્ટમી, હવનાષ્ટમી નહીં પણ આપણે હવન દશેરાનું કરીએ છીએ એ દિવસે શંકરાચાર્ય મહારાજના કરકમળોથી ભવનનું ઓપનિંગ કરી અને આપણે પબ્લિક માટે અને માતાજીને અર્પણ કરશું. જોશીભાઈ, અમારા પરિવારની એવી ઈચ્છા હતી કે અમને તુલસી દલ ઉપર ભવનનું લોકાર્પણ કરવું છે, પણ ગુરુજીએ આજ્ઞા કરી કે તમે નામ લખશો તો બીજા કોઈને આપવાની ઈચ્છા થશે, એટલા માટે હું નામ લખાવું છું, બાકી તમારી ભાવનાને સમજુ છું. એની સાથે દસમનું જલધારાનું પણ ઓપનિંગ કરવું છે, એ પણ લાભ અમારા પરિવારને મળ્યો છે. લાલજીભાઈ નાકરાણીના સુપુત્ર પ્રવીણભાઈએ લીધો છે. અહીંયા માતાજીની એવી કૃપા છે કે જેના ખભા ઉપર ગુરુજી હાથ મૂકે એ ચાલતો થઈ જાય અને મોટું મન મૂકીને ચાલે છે. ગુરુ મંદિરની બાજુમાં જે વાટિકા બગીચો બન્યો એ બગીચો પણ આપણા પરિવાર મારા અનુજભાઈ રતનસિંહભાઈએ બનાવ્યો છે. લગભગ અઢાર એકસો ઝાડ અહીંયા વાવ્યા છે. મહુનું પાણી આપણી વાડીમાં આવે છે, એનો બે બેથી અઢી લાખ રૂપિયા લીટરનો ટાંકો અહીંયા બનાવ્યો, એમાંથી ડ્રીપ ઇરિગેશનથી એને પાણી મળે છે. અને ત્રણ વર્ષ માટે ભાઈએ પગારદાર છોકરો રાખી દીધો છે, એટલે એનું મેનેજમેન્ટ પણ સંસ્થાને નહીં પોતે કરશે. આવી આવી કેટલીક પ્રવૃત્તિઓ જેની સાથે અહીંયા દવાખાનું ચાલે છે આપણું. અહીંયા એકસો પંચોતેરથી બસો ગાયોની ગૌશાળા છે. આપણે ગૌશાળા એવી ચાલે છે. હવે તો ભગવાનની કૃપાથી માતાજીની દયાથી દુષ્કાળ કચ્છમાં પડતા નથી, પણ દુષ્કાળ દુષ્કાળ પડે તો ગાયો વધી જાય, અઢીસો ત્રણસો થઈ જાય અને પછી ચોમાસો થાય એટલે માણસો લઈ જાય. એમાં ગુરુજી ના નહોતા પાડતા અને લઈ જવા આપતા. અનેક પ્રવૃત્તિ ચાલે છે. અહીંયા ભોજનશાળા ચાલે છે, અહીંયા પાઠશાળા ચાલતી હતી. આપને જોશીભાઈ કહી દઉં કે બે લાખ રૂપિયા એક મહિનાના એવો ચંડી યજ્ઞ, નવચંડી યજ્ઞ હરદિનનો ચાલતો હતો. એ પણ સદભાગ્યે અમારા પરિવારને, અમારી કંપનીને ચોવીસ મહિનાનું મળ્યું હતું. એટલે ચોવીસ મહિના સુધીનો યજ્ઞ બાપુએ ચલાવ્યો અને માતાજીની આજ્ઞા થઈ એટલે અત્યારે મેસેજ મૂક્યો કે શંકરાચાર્ય મહારાજ આવે છે, એની સાથે આપણે પૂર્ણાહુતિ કરાવવાની છે. એટલે યજ્ઞ અત્યારે પૂરો કરે છે, પણ પાઠ માતાજીના પાઠ ચાલુ રાખ્યા છે. આવી વિવિધ પ્રવૃત્તિ ચલાવતી આપણી સંસ્થા છે અને આપ અહીંયા વારંવાર આવો જ છો. આજે તો આપ આપની પોતાની સંસ્થાના રૂપે આવ્યા છો. અમે ખૂબ સદભાગી છીએ અને માતાજી આપના ઉપર ખૂબ દયા કરે કે આપનો ધંધો, આપનું વટવૃક્ષ મોટું થાય અને ફાલે ફૂલે, એ જ અસ્તુ અભ્યર્થના. જોશીજી, વધારેમાં આપને આપના માધ્યમથી હું આપણી કચ્છની જનતાને કહેવા માગું છું કે આ સંસ્થાના આદ્ય સ્થાપક પરમ પૂજ્ય ગિરજાદત્ત ગિરિજી બાપુ એકસો ને નવ વર્ષની અવસ્થા પૂરી કરી અને પરમધામમાં પધાર્યા. એના પછી આદ્ય ગુરુ મહારાજે અહીંયા બાપુની સમાધિ મંદિર બનાવ્યું છે. એ સમાધિ મંદિર જાગતું મંદિર છે. આપની માનતાઓ માની અહીંયા માનતાઓ માનીને જશો તો અહીંયાથી દર્શન કર્યા પછી માતાજીને પ્રાર્થના કરશો તો માધ્યમ બાપુ મોટા બાપુ રહેશે અને આપની માનતાઓ પૂરી થશે. આપના માધ્યમથી હું પબ્લિકને કહેવા માગું છું કે ગુરુજી જ્યાં સુધી હાજર હતા ત્યાં સુધી પબ્લિકને જ્ઞાન નહોતું, પણ એમના પરમધામમાં પધાર્યા પછી પબ્લિક ખૂબ આવવા લાગી છે. આપ પણ ન આવ્યા હો તો આ માધ્યમથી અહીંયા આવો, ગુરુ સમાધિના દર્શન કરો. અને આ વિશ્વ આખામાં દસ મહાવિદ્યાની આપણી પીઠ છે, એ થોડું ગુરુ મહારાજ કે જયંતિ મહારાજ શાસ્ત્રી પાસે સમજી ને આપ એના દર્શન કરો એવી અભ્યર્થના. અને એ દર્શન કર્યા પછી આપને શું લાભ થાય છે એ આપ મનમાં વાગોળીને અહીંયા જયંતિ મહારાજ કે અમને કહેશો તો અમને મજા આવશે. અસ્તુ.
हमारा इधर गुरु जी का आश्रम है और माता जी का मंदिर है। हम माता जी के दर्शन करने के लिए आते हैं और गुरु जी का आश्रम है और गुरु जी के आज्ञा से हम लोग इधर आते हैं। बहुत अच्छा लगता है इधर आके। हमारे हमारा नाम सरोज बेन है।
आपका बहन जी, आपका नाम? अ, आप कहाँ से आए हैं?
हम आशा तो बम्बई से आए और राजस्थान के हैं हम लोग। ये जगह बहुत अच्छी लगी हम लोग को। हमारा राजस्थान जैसा ही माहौल है, इधर भी अच्छा लगता है हम लोग। और हम लोग तो सबको बोलेंगे कि इधर आओ, एक बार आके जाओ, दर्शन करो माता जी का, बहुत अच्छा दर्शन है, मंदिर है।
को बहुत अच्छा लगा है यहाँ पे आने से और माता जी का दर्शन हुआ और गुरु जी के आशीर्वाद से सब कुछ आगे बढ़ रहे हैं हम। और मैं सभी से कहता हूँ कि एक बार तो साल में एक बार या दो बार तो ज़रूर ज़रूर आना चाहिए और गुरु जी से आशीर्वाद भी लेना चाहिए और माता जी का तो आशीर्वाद है ही है। और ना नाना रातड़िया से तीन किलोमीटर दूर है और खाने पीने की रहने की व्यवस्था बहुत अच्छी से अच्छी है यहाँ पे। तो सब लोगों से कहता हूँ कि एक बार एटलीस्ट साल में दो बार तो ज़रूर ज़रूर आना चाहिए और दर्शन करने ही चाहिए।
क्या क्या आपका नाम क्या है?
मेरा नाम दिनेश लुक्कड़ है, मैसूर से और राजस्थान में बालोतरा डिस्ट्रिक्ट समदड़ी से है।
राजस्थान से आते हैं। हमारा नाम मोहन सिंह राजपुरोहित है, पाली जिला से है। ये मा, माता जी का मठ है। यहाँ हमारे गुरुजी है श्री श्री एक हज़ार आठ कल्याण गिरी जी महाराज, बहुत ही अच्छे गुरुजी है। इनके आशीर्वाद से हमको बहुत फलीभूत हुए हैं और बहुत आगे बढ़ रहे हैं। माँ का आशीर्वाद है। यहाँ आने से बहुत मन अच्छा होता है, खुशी मिलती है। यहाँ हर समस्या का समाधान भी हो जाता है और यहाँ क्या वातावरण भी बहुत अच्छा है। आने से अच्छा लगता है। यहाँ बार बार आते हैं, साल में एक दो बार, और बहुत जन आते हैं। यहाँ व्यवस्था भी अच्छी है, खाने की, पीने की, रहने की कोई तकलीफ नहीं। यहाँ के लोग वाग भी बहुत अच्छे हैं।
आपको हर सुविधा मिलती है, हर समस्या का समाधान होता है, बहुत अच्छा लगता है। ये कच्छ बोले तो एक राजस्थान जैसा कच्छ एरिया है, बहुत बढ़िया है। यहाँ माता का मठ में बहुत लोग आते हैं और माँ का इतना आशीर्वाद है कि बस आप एक बार आके देखो क्या आपको मिलता है। इतना खुशी और मन शांत होता है कि बस गुरु कृपा हमेशा हमारे ऊपर, सबके ऊपर बनी रहे, यही हमारी प्रार्थना माँ से, और सबका कल्याण हो।
हमारे यहाँ दो नवरात्रियाँ विशेष प्रसिद्ध हैं, प्रसिद्ध चार होती हैं, लेकिन शारदीय नवरात्रि और बासंती नवरात्रि। बासंती नवरात्रि का पर्व चल रहा है। परम जगदम्बा माता का धाम है ये। यहाँ पर सभी को आकर के माता के चरणों में मत्था टेकना चाहिए और भी जगहों पर जहाँ जो है वो कर सकते हैं, करना चाहिए। यहाँ पर चौचंडी सतचंडी जगह भी चल रहा है और माँ की कृपा है। मैं तो माँ के चरणों में बैठा हुआ हूँ, उनकी कृपा जब तक रहेगी तब तक रहूँगा। माँ की कृपा से कच्छ भूमि में तो कोई सी विदेशी या स्वदेशी लोगों का उपद्रव नहीं है, फिर भी सावधान बरतते हुए माँ की उपासना करना चाहिए और अपना श्रद्धा व्रत से, उपवास से, जप से, कीर्तन से, सरस्वती पाठ से माँ के चरणों में अपना भाव समर्पित करना चाहिए और इन्हें माँ की कृपा प्राप्त भी है। सभी लोग सुखी और समृद्धशाली हों, ये हमारी मंगल कामना है।